સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. વડોદરા પૂર અંગે સૌથી મોટા સમાચાર આપને બતાવી રહ્યા છે. રાજ્ય સરકાર વડોદરા માટે મોટી જાહેરાત કરી શકે છે. છસો કરોડના રાહત પેકેજની જાહેરાત થઈ શકે છે. અતિવૃષ્ટિથી નુકસાન સામે સહાયની જાહેરાત કરવામાં આવશે. નાના લારી ગલ્લા, દુકાન, ધંધા, ઘરવખરીને થયેલા નુકસાન મુદ્દે સહાયની જાહેરાત કરવામાં આવશે. વડોદરા અને તેની આસપાસ ગ્રામ્ય વિસ્તારો અતિવૃષ્ટિમાં તેઓના હાલ બેહાલ થયા છે, તમામને મદદ મળશે. આજે કેબિનેટની બેઠકમાં આ મુદ્દે ચર્ચા થઈ શકે છે અને સાંજ સુધીમાં વિધિવત રીતે તેની જાહેરાત પણ કરવામાં આવી શકે છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ગીતા મહેતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ગીતા, જે રીતની માહિતી આવી રહી છે, આજે સાંજ સુધીમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં જે હાલાકી થઈ છે, લોકોને જે અસર પહોંચી છે તેને લઈને સહાયની જાહેરાત થઈ શકે છે, વધુ update શું?
જી, મધ્ય ગુજરાતમાં સૌથી વધુ વરસાદ જો વરસ્યો હોય તો વડોદરા અને વડોદરાની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો હતો અને આ અતિવૃષ્ટિને કારણે વિશ્વામિત્રીમાં પૂર પણ આવ્યું હતું અને તેને કારણે નાના ધંધા રોજગાર, ઘરવખરી ગ્રામ્ય વિસ્તારોમાં અતિશય નુકસાન થયું છે અને જે નાના નાના ધંધા રોજગાર વાળા છે ને ત્યારે ફરીથી કેવી રીતે બેઠા થવું તે તેઓ માટે એક રોજીરોટીનો સવાલ ખડો થયો છે. તેને લઈને રાજ્ય સરકારે આજે કેબિનેટમાં ખાસ કરીને વડોદરા મુદ્દે એક વિશેષ રાહત પેકેજ જાહેર કરવા માટે ચર્ચા કરી છે. અંદાજિત છસો કરોડનું રાહત પેકેજ આજે જાહેર થઈ શકે છે. કેબિનેટ બાદ સાંજે ચાર વાગ્યા સુધીમાં આ મુદ્દે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ છસો કરોડના રાહત પેકેજની વિધિવત જાહેરાત કરી શકે છે. પરંતુ આ જાહેરાત જે જે લોકોને ધંધા પાણીમાં નુકસાન થયું છે, ઘરવખરીને નુકસાન થયું છે, તે તમામ માટે આશીર્વાદરૂપ બની રહેશે. ફરીથી તેઓ એકવાર પોતાનો ધંધો રોજગાર બેઠો કરવા માટે તેઓ માટે એક આ એક મોટું કદમ બની રહેશે રાજ્ય સરકારનું. જી
ગીતા, ધંધા રોજગાર સહિત અન્ય કઈ કઈ બાબતો માટે આ સહાય એ લોકોને મળશે?
જી, જે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા તેને કારણે નુકસાન થયું હતું, જે લોકોના ઘર કાચા મકાનો હતા જે રીતસર વહી ગયા હતા પાણીમાં, તેઓને મદદ મળશે. જેઓને નાના નાના ફોર એક્ઝામ્પલ કોઈનું ગોડાઉન હોય અને ગોડાઉનમાં પાણી ભરાઈ ગયા હોય, બધો જ માલ પલળી ગયો, એટલે તમારો ધંધો બહાર નથી ચાલતો પણ ગોડાઉનમાં બધો માલ પલળી ગયો, તો એવા લોકોને પણ સહાય મળશે. એટલે લારી ગલ્લાથી લઈ નાના નાના જે પાથરણાવાળાઓથી લઈ જે રોજિંદો પોતાનો ધંધો કરે છે તેવા તમામને આ અતિવૃષ્ટિના કારણે જેને નુકસાન થયું છે તે તમામને આ રાહત પેકેજ દ્વારા સહાય મળશે અને તેની વિધિવત જાહેરાત, તેની શરતો કઈ રહેશે, તેઓએ કઈ રીતે એપ્લાય કરવાનું રહેશે આ સહાય મેળવવા માટે, તે તમામ મુદ્દે જે વિધિ છે, જે પ્રક્રિયા છે તેની જાહેરાત આજે સાંજ સુધીમાં ઋષિકેશભાઈ પટેલ કરી શકે છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ ગીતા.
વડોદરામાં પૂર બાદ કોંગ્રેસની જનાક્રોશ રેલી સામે આવી છે. સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પૂરગ્રસ્ત લોકોને હજી સહાય ન ચૂકવાઈ હોવાનો આરોપ થઈ રહ્યો છે. અઢી લાખના નુકસાન સામે પચીસો રૂપિયા ચૂકવવાનો આરોપ છે. એક એક ઘરમાં અઢી લાખથી પાંચ લાખ રૂપિયા સુધીનું નુકસાન થયું છે અને જેની સામે સરકાર માત્ર પચીસો રૂપિયા ચૂકવી રહી છે. આ સહાય પૂરગ્રસ્ત લોકોને ચૂકવવામાં આવનાર હતી. રેલીમાં જોડાવા માટે તમામ લોકો કે જેઓને સહાય નથી મળી અથવા તો ઓછી મળી છે, તમામ લોકોને રેલીમાં જોડાવા માટે કોંગ્રેસે અપીલ કરી છે. congress પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આ રેલીમાં ઉપસ્થિત રહેશે. વિધાનસભા congress પક્ષના નેતા અમિત ચાવડા પણ રેલીમાં જોડાવાના છે. ફરી એકવાર ડ્રગ્સ ઝડપાવાનો સિલસિલો સામે આવ્યો છે. ahmedabad શહેરની ઘટના કે જ્યાં એક કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું છે. ક્રાઇમ બ્રાન્ચે એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી લીધો છે. ડ્રગ્સ સાથે બે આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ શરૂ કરી હોવાની માહિતી સામે આવી રહી છે. સૌથી મોટા સમાચાર ahmedabad શહેરથી, વધુ માહિતી મેળવીશું. નવીન શાહ સંવાદદાતા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. નવીન, ફરી એકવાર ahmedabad શહેરમાંથી ડ્રગ્સ પકડવાનો આ સિલસિલો, એક કરોડ રૂપિયાનું ડ્રગ્સ, બે આરોપીની પૂછપરછ ચાલુ, વધુ માહિતી શું?
એથી બે કરોડ જે એક કિલો ડ્રગ જે પકડાયું છે અને બે આરોપીઓ પકડાયા છે. આ સરખેજ વિસ્તારમાંથી આ ધરપકડ કરવામાં આવી છે. આ લોકો ઇકો ગાડીમાં પરચુરણ સામાનની વચ્ચે જયપુર રતલામ રૂટથી આ જે ડ્રગ છે તે લઈને આવી રહ્યા હતા. મહત્વની વાત છે કે ડ્રગ લાવનાર અને ડ્રગ મંગાવનાર એટલે બંનેની ધરપકડ કરી છે, પરંતુ આખું રેકેટ હોય છે તો બીજા કોણ કોણ સામેલ છે તે માટે ક્રાઇમ બ્રાન્ચે બીજા આરોપીઓને પકડવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ હાલ તો બે આરોપીઓ જે પકડાયા છે અને એક કરોડનું ડ્રગ જે છે ઉપર છે, એક કરોડની કિંમત ગણી શકાય તે ડ્રગ સાથે હાલ સરખેજ વિસ્તારમાંથી આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ નવીન, આભાર માહિતી બદલ. અને હવે વાત કરીશું અંબાલાલની અનરાધાર આગાહીની. ambalal પટેલની વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. તેર સપ્ટેમ્બરથી ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. બાવીસ સપ્ટેમ્બરે સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થશે. પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલની વરસાદને લઈને આ મોટી આગાહી સામે આવી રહી છે. ફરી એકવાર વરસાદનો મોટો રાઉન્ડ આવશે. તેર સપ્ટેમ્બરથી વરસાદની શરૂઆત થશે. અને વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા વિભુ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે કે જેઓ અંબાલાલ કાકાની સાથે ઉપસ્થિત છે અને તેમની પાસેથી આ વરસાદને લઈને અંબાલાલજી શું કહી રહ્યા છે તે માહિતી મેળવશે. જી વિભુ.
હેતવી, અત્યારે જે રીતે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે તેની આવતીકાલથી શરૂઆત થશે અને ખાસ કરીને ચોમાસામાં નક્ષત્રો ખૂબ જ મહત્વના હોય છે અને વરસતા પણ હોય છે. એક પછી એક સિસ્ટમ બની રહી છે અને તેના કારણે પણ પાછોતરો વરસાદ થવાનું અનુમાન છે. ત્યારે આપણી સાથે છે હવામાન નિષ્ણાંત ambalal patel.
જી વિભુ,
કાકા, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આવતીકાલથી શરૂ થશે તો વરસાદની કેટલી શક્યતાઓ?
ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રો હસ્ત, ચિત્રા એ ચોમાસાના પાછલા નક્ષત્રો છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં તારીખ તેરથી અઢાર સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા છે અને આ વખતે ગરમી પડશે અને ગરમીના કારણે લગભગ સિસ્ટમો બનશે, એટલે તારીખ તેરથી અઢારમાં એક વરસાદની શક્યતા છે. બીજી સિસ્ટમ સત્તર અને અઢાર તારીખે બને છે અને પછી સિસ્ટમ લગભગ બાવીસમી સપ્ટેમ્બરે બને છે, ત્યારબાદ ત્રીજી ઓક્ટોબરે બને છે. એટલે સત્તર અઢારમી સિસ્ટમ બનતા પુનઃ વરસાદ આવશે લગભગ એકવીસ, બાવીસ, ત્રેવીસમાં અને ત્યારબાદની સિસ્ટમથી બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. ત્યાર પછી સત્યાવીસ તારીખે હસ્ત નક્ષત્ર બેસે છે, એટલે હસ્ત નક્ષત્રમાં પણ ગાજવીજ સાથે ભિન્ન ભિન્ન ભાગમાં લગભગ થોડો વરસાદ આવવાની શક્યતા રહેશે. અને ત્યાર પછી બેસે છે ચિત્રા નક્ષત્ર. ચિત્રા નક્ષત્રમાં દસથી તેરમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે અને ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. જી,
કાકા, કયા કયા વિસ્તારો છે કે ખાસ કરીને પ્રભાવિત થશે?
અત્યારે હાલ જોવા જઈએ તો હમણાં જે સિસ્ટમો બની રહી છે, હમણાં તો સિસ્ટમો લગભગ મધ્યપ્રદેશ તરફ જઈ અને ઉત્તર પ્રદેશ, ઉત્તર ભારત તરફ જતી રહેતી હોય છે, કારણ કે તારીખ સત્તરમીથી ચોમાસામાં રાજસ્થાન ભાગમાં એક એન્ટીસાયક્લોન બનશે, એટલે આ સિસ્ટમો જે આગળ વધશે એટલે મધ્યપ્રદેશ સુધી આગળ વધતા એન્ટીસાયક્લોનની સિસ્ટમ આ આ સિસ્ટમોને પાછી ધકેલશે, એટલે લગભગ લગભગ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થશે, ત્યાંથી ઉત્તર પ્રદેશના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પરંતુ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને બનાસકાંઠાના ભાગોમાં તો હમણાં ભાદરવી પૂનમ પહેલાં પહેલાં પણ કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા પડી શકે છે. લગભગ દાંતાના ડુંગરામાં, અંબાજીના વિસ્તારમાં પણ ઝાપટા પડી શકવાની શક્યતા રહેશે. એટલે વરસાદ હજુ ગયો નથી, પરંતુ પવનનું જોર વિભુ વધારે છે અને આ વખતે વરસાદી ઝાપટા પડશે એટલે પાક લગભગ નિઘલ અવસ્થામાં આવ્યો છે. નિઘલ અવસ્થામાં આવેલા પાક જે છે એ પવન પવનની ગતિથી પડી જશે, પાક પડી જવાની શક્યતા રહે છે અને કસમતો પવનનું જોર વધારે છે. પરંતુ આ વરસાદ જ્યારે થતો હોય છે એટલે એ વખતે ઘણીવાર પાક ઉગી જતો હોય છે, ધાન્ય પાક. પણ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ગરમી પડે છે. ઓતરા ચિત્રના તાપથી એવું કહેવાય છે કે શિવજી બાવા બની ગયા. જો અને એવું કહેવાય છે કે જો વર્ષે ઉતરા તો ધાન ન ખાય કૂતરા. એટલે ઉત્તરા નક્ષત્રમાં વરસાદનું પાણી સારું ગણાય છે અને આ નક્ષત્રમાં વરસાદ થવાનો જ છે. એટલે જ્યાં જ્યાં કૃષિ પાકો ઊભા છે ત્યાં પાકો પાકોની સ્થિતિ સારી થશે, પણ નિઘલ અવસ્થાવાળા પાકોને નુકસાન થઈ શકે છે.
તો કહેવાય છે કે સત્યાવીસ તારીખથી હસ્ત નક્ષત્ર એટલે કે હાથીઓ બેસશે અને આ હાથીઓ પણ વરસતો હોય છે, તો ખાસ કરીને નવરાત્રીનો પણ સમય છે એ દરમિયાન તો શું સ્થિતિ રહેશે?
હાથીઓ એ ચોમાસાનો પાછલા નક્ષત્રો છે. લગભગ આ વખતે ભૂર પવન પાછો વળતો હોય છે, પરંતુ ચોખ્ખો ભૂર જ્યાં સુધી ન પાછો વળે ત્યાં સુધી ચોમાસાની વિદાય ગરમી નહીં, એ પરંપરાગત જ્ઞાન પ્રમાણે. અને આ જે છે સપ્ટેમ્બરની આખર તારીખમાં હોય છે. ભૂર પવન આવશે, ભૂરના લહેરા આવશે, વરસાદ આવશે, પણ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની કેટલા ભાગમાં શક્યતા રહેશે અને પાંચમી ઓક્ટોબર આસપાસ સાગરકાંઠે પવનનું જોર વધારે રહેશે. ત્યારબાદ દસમી ઓક્ટોબર ચિત્રા બેસે છે. દસથી તેર ઓક્ટોબર વચ્ચે વરસાદ તો થશે, પણ બંગાળ ઉપસાગરમાં ચક્રવાત સર્જવાની શક્યતા રહેશે અને ત્યાર પછી લગભગ ચક્ર ચક્રવાતોનો વણઝાર શરૂ થવાની શક્યતા રહેશે. શરદ પૂર્ણિમાની રાતે ચંદ્ર જો ક્ષામ વાદળોમાં ઢંકાયેલો હશે આખી રાત, તો પણ સાગરમાં હલચલ જોવા મળશે. એટલે વરસાદ જે છે પાછોતર વરસાદ પણ થશે અને જેના કારણે આપણે કહ્યું એમ નવરાત્રિના ભિન્ન ભિન્ન ભાગોમાં અસર થઈ શકે છે. ચિત્રા નક્ષત્રમાં થોડુંક વરસાદની ઝાપટા વધારે રહી શકે છે, એટલે ક્યાંક ક્યાંક ત્યાંની પણ અસર થવાની સંભાવના રહેશે. જી,
તો કે નવરાત્રીનો જે સમય હોય છે અને ચોમાસું પાક પણ નીકળવાની તૈયારીમાં હોય છે, તો નુકસાન થશે?
પાછોતર વરસાદ જે છે એ જે કૃષિ પાકો નિઘલ અવસ્થામાં ના હોય હોય તેને ફાયદો કરે. ધારો કે જુવાર છે એ કેટલીક એમાં દૂધનો દાણો ન ચડ્યો હોય તો એ સારી થાય. અન્ય પાકો ઘાસચારાના પાકો જે છે એ સારા થાય, પણ પવનના જોરના કારણે જે ઊભા પાકો જે છે એ ધાન્ય પાકો અથવા તો આંબાની કલમો એ પડી જવાની શક્યતા રહેતી હોય છે. એટલે બાગાયતી પાકોને નુકસાન થવાની શક્યતા રહેતી હોય છે, ઊભા કૃષિ પાકોને નુકસાન નુકસાન થવાની શક્યતા રહેતી હોય છે અને ખેતરમાં પડેલા પાથરાઓ જે છે એ વરસાદ થાય અને ગરમી વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ખેતરમાં પડેલા પાથરાઓમાં ઝેરી જીવજંતુઓ પડતા હોય છે.
તો કાકા, લાગે છે કે હવે જે પાછોતરો વરસાદ પણ થશે અને કહેવાય છે કે પૂનમ પછી જે પાક છે, ચોમાસું પાક છે એ કાઢવો જોઈએ કે પાછોતરો બી પૂનમ પછી પણ વરસાદ થવાની શક્યતાઓ રહેશે?
પૂનમ પછી પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહે છે અને આમે ધાન્ય પાકો વગેરે લગભગ દિવાળીની પહેલાં પહેલાં આસપાસ જ કાઢવામાં આવતા હોય છે. એટલે લગભગ ધાન્ય પાકો કાઢવાની તૈયારી છે ત્યાં વરસાદ થોડો સમી ગયો છે, એટલે ધાન્ય પાકો જે કોઈ બહુ આગળ વાવેલા હોય તો એ નવરાત્રિમાં આવી શકે. પરંતુ નવરાત્રિમાં આ વખતે વરસાદ ઘણો રહ્યો છે, એટલે કદાચ ધાન્ય પાકો નિઘલ અવસ્થામાં દિવાળી દિવાળી પછી પણ કદાચ આવી શકે એવું પણ કંઈક બની શકે.
તો એક પછી એક સિસ્ટમ બનવાની છે અને તેના કારણે સપ્ટેમ્બરમાં તો આ વરસાદ રહેશે, પરંતુ ઓક્ટોબરમાં પણ અને ખાસ કરીને નવરાત્રી દરમિયાન પણ અમુક અમુક વિસ્તારમાં વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે.
બિલકુલ વિભુ, આભાર માહિતી બદલ. સુરત જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. પલસાણા પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કડોદરા, ચલથાણ, કરણ સહિતના ગામડાઓમાં વરસાદ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ હાલ આ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. બે દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની સવારી આ વિસ્તારમાં આવી પહોંચી છે. પાનમ અને કડાણા ડેમમાં પાણીની આવક વધતા મહી નદીમાં પાણી છોડવામાં આવ્યું હોવાની માહિતી આવી રહી છે સામે. કડાણા પાનમ ડેમની જળસપાટીમાં વધારો થતા બંને જળાશયમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. બે લાખ ક્યુસેકથી વધારે પાણી છોડાતા વડોદરામાં મહી નદી બે કાંઠે વહેતી થઈ છે. સિંગરોટ ગામમાં પ્રવેશ્યા મહી નદીના પાણી. કાંઠા વિસ્તારોમાં ખેતરો આખા આખા પાણીમાં તરબોળ થઈ ચૂક્યા છે. સિંગરોટ પાસે ભયજનક સપાટીની નજીક હાલ મહી નદી વહી રહી છે. વડોદરા જિલ્લાના કુલ ત્રેપન જેટલા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. ડેસરના પાંચ, સાવલીના અઠ્યાવીસ, વડોદરા ગ્રામ્યના નવ, પાદરાના અગિયાર ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ સાથે જ સરદાર સરોવર ડેમની સપાટીમાં પણ વધારો થયેલો જોવા મળી રહ્યો છે. નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ સડસઠ મીટર પર પહોંચી ચૂકી છે. ફરી નર્મદા ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ નવ મીટર સુધીના ખોલવામાં આવ્યા છે. ઉપરવાસથી પાણીની આવક થતા સપાટી વધી છે. વડોદરા, bharuch અને નર્મદાના બેતાલીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. નર્મદાની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમની સપાટી હાલ એકસો પાંત્રીસ પોઈન્ટ સડસઠ મીટર છે. મહેસાણાથી વિગતો આવી રહી છે. ધરોઈ ડેમમાં પંચોતેર ટકાથી વધુ જળસંગ્રહ હોવાની માહિતી. ધરોઈ ડેમમાં પંચોતેર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા જળ સ્ટોક થયો છે. ધરોઈ ડેમની સપાટી છસો પંદર પોઈન્ટ બાવીસ ફૂટ પર પહોંચી છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી કુલ છસો બાવીસ ફૂટ છે. ધરોઈ ડેમમાં તેતાલીસો ક્યુસેક પાણીની આવક થઈ છે. ધરોઈ ડેમમાંથી મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં પાણી અપાય છે. દસ શહેરો અને એક હજાર સાત ગામ અને પરાને અપાય છે પીવાનું પાણી, જેમાંથી નવ શહેર અને પાંચસો આડત્રીસ ગામ એવા છે કે નિયમિત ડેમનું પાણી તેમાં વપરાશમાં લેવાય છે.